ડેસરના પાંડુ ખાતે હજરત સદનશા સરમસ્તનો ઉર્સ ઉજવાયો હતો. દર વર્ષે 3 દિવસ ઉજવાતા ઉર્સમાં કોમી એકતાના દર્શન થાય છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ ખભેથી ખભા મિલાવીને ઉજવણી કરે છે. રાજ્યમાં પ્રસિદ્ધ થયેલી પાંડુની દરગાહે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી કરાઈ હતી. 3 દિવસ ચાલતા ઉર્સમાં પ્રથમ દિવસે 15 મેના રોજ ગાદી રાખવામાં આવી હતી, જ્યારે 16મી મેના રોજ જુમ્મા મસ્જિદથી સંદલનું જુલુસ નીકળ્યું હતું, જેમાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. સૈયદ મુફ્તી સજર અલી મકનપુરી, સૈયદ સમદાની અસરફી, સૈયદ ગૌસેદ્દીન રિફાઈ, સૈયદ વજીહુદ્દીન રિફાઈ, સૈયદ બુરહાનુદ્દીનના હસ્તે સંદલની વિધિ કરવામાં આવી હતી. સલામ પછી દુઆ ગુજારાઈ હતી. મોડી રાત્રે વાયજ રાખી હતી, જેમાં સજર અલી, મૌલાના રિઝવાન, મૌલાના સઈદ હુસૈન, પાંડુ જામા મસ્જિદ ખલીફે શૈખુલ ઇસ્લામ સૈયદ બુરહાનુદ્દીન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મકનપુરથી આવેલા સજર અલીએ પૂરજોશમાં વાયજ કરી હાજર સૌને ડોલાવી દીધા હતા. જ્યારે 17 મેના રોજ સવારે કુરાન ખ્વાની રાખી હતી. બપોરે પાંડુ મેવાસ જામા મસ્જિદથી ચાદર લઈ જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. મજાર પર ચાદર ચડાવી સલામ પડી દુઆ ગુજારી હતી. દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓને દર વર્ષની જેમ નિયાઝ પીરસવાનું શરૂ કરી દીધું હતું. હિન્દુ શ્રદ્ધાળુઓ પણ મોટી સંખ્યામાં દરગાહના ઉર્સમાં આવતા હોવાથી ઘણા વર્ષોથી વેજીટેબલ દાળ પુલાવ રાખવામાં આવે છે. પરિવાર સાથે આવતા બાળકો માટે દરગાહના મેળા દરમિયાન અવનવી ચકડોળો, અવનવા રમકડાની દુકાનો અને રોશનીથી ઝગમગાટ પાંડુના માર્ગો ઉર્સમાં ચાર ચાંદ લગાવી જાય છે. અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી જિલ્લા police વડા દ્વારા ચુસ્ત police બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અશરફી કમિટીના પ્રમુખ ઇરફાન ખાનઝાદા સહિત સભ્યોએ શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે હેતુથી ખૂબ જ તકેદારી રાખી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.